ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે 2025થી 26ના બજેટ પહેલા કેબિનેટ બેઠકનું અધ્યક્ષસ્થાન કર્યું. ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે 2025થી 26ના રાજ્ય બજેટની રજૂઆત પહેલા લખનૌ સ્થિત તેમના નિવાસસ્થાને કેબિનેટ બેઠકનું અધ્યક્ષસ્થાન કર્યું. આ બેઠકમાં રાજ્યના વિકાસ અને જનકલ્યાણને ધ્યાનમાં રાખીને બજેટ પ્રસ્તાવોને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું. મુખ્યમંત્રીએ વિધાનસભાના બજેટ સત્રને શાંતિપૂર્ણ અને અસરકારક બનાવવા માટે વિપક્ષને સહકાર આપવા અપીલ કરી. રાજ્યના નાણામંત્રી સુરેશ કુમાર ખન્નાએ વિધાનસભામાં 2025થી 26નું બજેટ રજૂ કર્યું, જેમાં ગરીબ અને મધ્યમ વર્ગને ધ્યાનમાં રાખીને વિવિધ યોજનાઓનો સમાવેશ કરવામાં આવ્યો. આ બજેટનું કદ 8 લાખ કરોડ રૂપિયા કરતાં વધુ હોવાની સંભાવના છે, જે રાજ્યના વિકાસ અને જનકલ્યાણ માટે મહત્વપૂર્ણ છે. બજેટ સત્ર દરમિયાન વિધાનસભામાં મહાકુંભ દરમિયાન થયેલી દુર્ઘટનાને લઈને વિપક્ષી સમાજવાદી પાર્ટીએ વિરોધ પ્રદર્શિત કર્યો. તેમણે સરકારની વ્યવસ્થાપન ક્ષમતાને પ્રશ્ન કર્યો અને દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોની સંખ્યાને જાહેર કરવાની માંગ કરી. મુખ્યમંત્રીએ વિધાનસભાના બજેટ સત્રને શાંતિપૂર્ણ અને અસરકારક બનાવવા માટે વિપક્ષને સહકાર આપવા અપીલ કરી. તેમણે જણાવ્યું કે સરકાર અને વિપક્ષ બંનેની જવાબદારી છે કે સત્ર સુચારુ રીતે ચાલે, જેથી રાજ્યના વિકાસ અને જનકલ્યાણ સંબંધિત મુદ્દાઓ પર રચનાત્મક ચર્ચા થઈ શકે.